સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, અવિગત ગાદી કી જય. યહી પેજ બસ વિશ્વહી લોક સકલ જીનો ન્યાવ, નામ વિના કુછ નહીં જબે ફાવત દાબ દાવ દ્રઢાવ. યાતે દ્રઢ સબ હોઈ રહે ધીરત નામ પ્રીતિત, પણ કરતા જય નામ કે રહી ગયે સકલ અતીત. તાયન જાનત જુગધર જીનું નામ વિશ્વાસ, ઉપર છલ્લા અતબાર મેં રહે મોહિત સબ દાસ. ઉપર છલ્લા સોઈ નામ હે નામી ધરે ગંભીર, સો ગમ ગતિ ગમાય કે વિલમેહુ નામ સધીર. જ્ઞાન સંપ્રદાય અધ્યયનના સ્થાપક કૈવલ કરતાના પાટવી યૌન જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મોક્ષ ચેતન ગતિના જીવોને આજ નામ વિશેની આપણે વાત કરીશું. કારણ કે નામનું જ આજે આપણું પ્રકરણ જે ચાલે છે અને નામના જ વિશે બધું જ આપણે ચોખવટ કરવાની છે. કારણ કે નામથી પણ આગળ પરમ ગુરુએ વાત કરી છે કે નામ પણ આ જગ્યાએ પડ્યું રહેવાનું, એટલે નામની પણ પર પરમ ગુરુનું જ્ઞાન બિરાજમાન છે. આગળ કહે છે, યહી પેજ વસ વિશ્વહી લોક સકલ જીનો ન્યાય, નામ વિના કુછ નહીં જબી ફાવત દાઢ દ્રઢા. મતપંથ ધર્મના આચાર્યોએ યુક્તિ પ્રયુક્ત કરી અને જે નાશવંત નામની સ્થાપના કરી છે. નાશવંત જે વસ્તુ નાશ થઈ જવાનું છે, જે કાયમ માટે રહેવાનું નથી, એની સ્થાપના કરી છે. પણ તે જ પ્રકારે ન્યાયી છે એમ માનીને તે માનવના જગતને સમજાવે છે કે આ વસ્તુ સાચી છે અને આ નામ જ છે, એ જગતને એવો ન્યાય સહિત મનાવવા માટે જગતને સમજાવે છે. પણ નામ વગર આદિથી અંત સુધી કંઈ છે જ નહીં. આ બધું આદિથી અંત સુધી નામ જ લાગેલું છે. અને એમ મન વસ્તી પણ નામના દાવામાં સ્વાર્થી આશયથી જગતભરને ભમાવે છે. આ જગત એમને એમ ભમે ભમાવે મન, એમ આ જગતને નામ વસ્તુ જ ભમાવી રહ્યો છે. યાતે દ્રઢ સબ હોઈ રહે ધરિત નામ પ્રીતિ, પણ કરતા જય નામ કે રહી ગયે સકલ અતીત. આચાર્યોએ સ્થાપેલા નામ ઉપર જગત પ્રીતિથી લાવી, આચાર્ય બધા બનાવ્યું અને જગતને પ્રીતિ લાવી તન મન દ્રઢ કરી બેઠું છે. આ બધું જ તન મન દ્રઢ કરાવીને બેસાડી દીધું છે નામથી, અને એથી જ મૂળ સકર્તા નામનો સર્વ લોક દૂર રહ્યા છે. આ નામ મુદ્દાઓમાં હલી હલી અને સકર્તા મુદ્દાથી આપણે દૂર રહ્યા છે. એટલે ખરા પરમેશ્વરને કોઈ જાણી શક્યો નથી. ખરતા પરમેશ્વર કરતા માલિકને કોઈ જાણી શક્યો નથી. તાયન જાનત જુગધર જીનું નામ વિશ્વાસ, ઉપર સલાહ અતબાર મેં રહે મોહિત સબ દાસ. તાયન જાનત જુગધર જીનું નામ વિશ્વાસ, વળી નામ ઉપર વિશ્વાસ રાખી બેસી રહેનારાઓ જગત ધર એટલે કે સમસ્ત જગતને ધારણ કરનારને ઓળખી શકેલા નથી. તેમજ જેઓ નામ ઉપર વિશ્વાસ રાખીને બેઠેલા છે તેમના દિલમાં પણ નિશ્ચય નથી કે ખરું વસ્તુ શું છે, એનો પોતે પણ પોતાનો નિર્ણય શક્તિ નથી. ઉપર છલ્લા અવતાર મેં રહે મોહિત સબદાસ. અને માત્ર અદબદલ નામની પાછળ તેઓ વળગેલા છે અને તે ઉપલબ્ધ દ્રષ્ટિથી નામ જપે છે. માત્ર મુદ્દા વગરની નામ વસ્તુમાં લોક મોહી પડેલો છે. આ નામમાં જગત મોહી પડ્યું છે અને સકર્તા માલિકને સાચી રીતે ઓળખી શક્યો નથી. ઉપર સલાહ સોઈ નામ હે નામી દહે ગંભીર, શોગમ ગતિ ગમાય કે વિલમેહુ નામ સંધેર. ઉપલબ્ધ દ્રષ્ટિએ જે નામ જપાય છે તેને ઉપર છલ્લા નામ કહેવામાં આવે છે, ઉપર છલ્લું નામ કહેવાય છે. વળી નામ પરોક્ષ વસ્તુએ સૂચવે છે અને નામી પ્રત્યક્ષ ઉદ્દેશીને લખાય, ના કોઈનો નામનો ઉદ્દેશ કરીને લખાય છે. એટલે નામ વગર નામ નિરર્થક છે, પણ મુદ્દાને નામી લેખવો અને નામ તે સંકેત છે કે આ વસ્તુ આ રીતે સંકેત છે. અને સંકેતમાં મુદ્દો ગણાતો નથી, સંકેત વસ્તુનો મુદ્દો ગણાતો નથી. અને જ્યાં સુધી મૂળ ઘરમાં ન જવાય ત્યાં સુધી નામીની ઓળખાણ થતી નથી. પહેલાં નામની થાય પણ નામીની ઓળખાણ થતી નથી. વળી નામી તે ઘણા જ ગ્રહણ અર્થથી મતલબવાળું ગંભીર સ્વરૂપ છે અને તેને નામી કહેવામાં, ગંભીર સ્વરૂપ છે અને તેને નામી કહેવામાં આવે છે. તેમજ નામી એટલે નિજ રૂપ અને તે નિજ રૂપે બહારની ચીજો કલ્પીને નામનો સંકેતો કરી શકાય છે. ખાલી બહારની વસ્તુનો સંકેત કરી શકાય, પણ ભીતરની વસ્તુને જાણી શકતો નથી. એકંદરે નામ એ બહિયાર સૃષ્ટિનો વિશેષણો છે, બહારની સૃષ્ટિના વિશેષણો છે અને તે વિશેષણો નામીના અંતરના ભાવની યોજનાથી ઓળખાય છે. આગળ જઈશું. યા તે જુગતે બતાવો નામે નામ સબે, નામ અપલે ઉપચારણ નામી પરમ વિધે. અને એટલા જ માટે નામ નામી વિશેષનો વધારે પડતો ખુલાસો હું તમને નીચે કહી બતાવું છું. નામીને પરમ તત્વ પણ કહેવામાં આવે છે, કારણ કે નામી પેલું તો નામ, આના નામી, કારણ કે નામથી ઓળખાય, પણ આ નામી અંદર જે ભીતરની વાત છે એને પરમ તત્વ પણ કહેવામાં આવે છે. તે વિદેહ દશા એનું સ્થાન છે. ખરી વસ્તુ એને વિદેહ દશા પણ કહેવામાં આવે છે. અને વિદેહ દશામાં પાંચ તત્વ પર છે. આ પાંચ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશની પણ આ અનામી જે વસ્તુ રહ્યું એ પાંચ તત્વથી પણ પર આવેલું છે અને જેની અવસ્થા સહેજા સહેજ શૂન્યમાં આવેલી છે અને જેનું સ્વરૂપ વર્તમાન કાળથી દ્રષ્ટિથી ઓળખી શકાય તેવો, આ બધી દ્રષ્ટિથી ઓળખી શકાય તેવું નથી, કારણ કે નામ જેને વસ્તુમાં કોઈ પણ જાતનો મુદ્દો રહેલો, નામમાં નહીં રહેલો, મુદ્દો નથી રહેલો. કોઈ પણ વસ્તુની સ્થિતિની પ્રાપ્તિમાં માત્ર નામ નિરર્થક એટલે કે નિરપ્રયોગી છે. આગળ પણ ઉભય નામ અનુભવ કી ચંવન કી રૂપ અરૂપ, વિવિધ ભાત વિસ્તર ન હો જીનકે જીનકે અર્થ અનૂપ. નામ અને નામી ઉભય એટલે કે બંને પદને ચવિનકી એટલે કે કથી કથીને વિવિધ પ્રકારે ઘણા બધા વિસ્તારોથી જેનો જે અર્થ છે તે રૂપ અરૂપ ઘણા ઉત્તમ પ્રકારે સર્વને સહેલાઈથી સમજ પડે તેવા પ્રકારને કહું છું, તે તમે સાંભળો.
પરમ તત્વ પર નામ કી કહું હુતી પ્રતિવાદ, સો નિજ જુગત જનાવહુ જેહી ગતિ આદ અનાદ. ચાલુ અંગના પ્રણવ કેતુની ચોપાઈ 10મીમાં પરમ તત્વ એ પણ નામ જ છે. 10મી ચોપાઈમાં પ્રણવ કેતુમાં પણ 10મી ચોપાઈ નામ છે, પણ એવું પ્રતિવાદીઓએ મને પૂછેલું તે વિશે સર્વ પ્રકારના જેમ જેમ જેવી છે તેમ ત્યાં તેવી રીતે આદિ અનાદિથી સર્વગતિ હું તમને કહું છું. નામ લક્ષ ભય જેહું નસે ઓર જેહી વિધિ વિસ્તાર, લલિત સકલ ચર અચર મેં કહું કારણ અનુસાર. અને નામ અને લક્ષણ જેનાથી થયા તે વિષયનો વિવિધ પૂર્વક વિસ્તાર તથા લલિત એટલે કે ચર અચરમાં રમણ કરી રહેલો તે વિશેનું કારણ કાર્ય કહું તે સાંભળો. કરતા અંશ નિજ અનુભવ સે જેહી આગે ચિતવન, ધરત નામ પુનિ ચેહિત તે તંતુ હોવે અતંત. અને સકર્તા સતકૈવલનો જે અંશ તે અંશના અનુભવે કરીને પ્રથમ જે ચિતવન એટલે સ્કુરી આવે છે તે ચિતવનની સ્કુરણા દ્વાર પદાર્થને નામ કટવાય છે અને તે નામ લઘુ, દીર્ઘ, પદાર્થ અથવા અપદાર્થ પણ કહેવામાં કદ અપદાર્થ સર્વમાં કટવાય છે. તંત અનંત ઉભય તંત કરતા અંશ બિનુ સોન, શૂન્ય સ્વાભાવિક સમધમ રહત સદા જેહી મૂન. હવે તત્વરૂપ પદાર્થ અને જ્યાં તત્વને ઘટી શકતું હોય એવું જે અત્યંત તિત્વરહિત એ બંને પ્રકારના વ્યક્ત અવ્યક્ત સ્વરૂપને ચિતવનવાળું ત્યારે જ કહી શકાય કે જ્યારે કર્તાનો અંશ હોય છે. કદાચ વ્યક્ત અવ્યક્ત સ્વરૂપમાં જો અંશ ન હોય તો શૂન્યના જેવા જ લેખાય છે. અને વળી શૂન્યનો સ્વભાવ સમદમ વ્રત છે અને સદાને માટે મુક્ત દશા ભોગવે છે. એટલે નામ, રૂપ અને અનામી વસ્તુ આખી અલગ રહેલી છે, કારણ કે નામથી ખાલી પાત્રની ઓળખાણ થાય અને જ્યારે અનામી વસ્તુ, જે વસ્તુ આપણે ઓળખવામાં આપણે ઓળખવાની છે, એના આપણે પર જવાનું છે નામથી, કારણ કે શબ્દ વાણી એ જગ્યાએ પહોંચતી નથી. એટલે નામથી પણ જે પરમ પરમ પિતાની આપણી જે ગતિ આવેલી છે એને આપણે જાણવી પડશે. જાણીશું, સતત અભ્યાસ કરીશું ગ્રંથોનો, તો પરમ ગુરુ આપણા ઉપર એ ગતિનો બક્ષિસ કરતા હોય છે. પણ અભ્યાસ આપણે ચાલુ રાખીએ, ગ્રંથોનું વંચન કરતા રહીએ, સતત અભ્યાસ પ્રયાસથી પરમ ગુરુની નિગાહ આપણા ઉપર વરસતી હોય છે. અને નામથી પણ, કારણ કે અંશ જ્યારે જન્મ લે છે ત્યારે કોઈ નામ હોતું નથી, અને જ્યારે પછી એનું નામાકરણ કરવામાં આવે, પણ જ્યારે બધી ડિગ્રીઓ લઈ લે, ભણ ગણ, એટલે બધું નામથી જ બધી એની માર્કશીટો ને બધું થતું હોય છે, અને પિતાનું પણ પાછળ નામ લખાતું હોય છે. પણ જ્યારે મોટી એજ્યુકેશન ડિગ્રીઓ લઈને ડૉક્ટર બને, હા બને, પણ જ્યારે છેલ્લી વાર દેહ ચાલ્યો જાય એટલે પહેલો પ્રણવ જતો રહે અને નામ અહીં પડી રહેવાનું છે. કારણ કે જ્યાં સુધી અંદર આત્મા તત્વ છે ત્યાં સુધી શ્વાસ છે, ત્યાં સુધી નામ છે, અને જ્યારે શ્વાસ વિલસાઈ જાય એટલે નામની કોઈ મહત્ત્વ રહેતો નથી. એટલે શ્વાસ એ પરમ ગુરુનો પ્રણવ તત્વ છે, અને પ્રણવ તત્વના અંદર આપણે જો રમણીય કરીશું, રમણ કરતા રહીશું, તો પછી છેલ્લી વાર આપણે જતા જ્યારે નામ પડ્યું રહે એના પહેલાં આપણે કામ પરમ ગુરુનું પ્રણવ તત્વનું જે નામીથી જે અનામી તત્વ છે એના આપણે માટે જાણવા માટે પ્રયત્ન કરતા રહીશું. સતત અભ્યાસથી પરમ ગુરુ આપણા ઉપર બક્ષિસ, આપણા ઉપર નિગાહ રાખતા હોય છે અને આપણું જે ધાર્યું કામ પરમ ગુરુ કરતા હોય છે. આટલું કહી મારી વાણીને યહીં પે વિરામ દેતા હું. બોલીએ છે શ્રીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.